બિહારી ઈસમ ગાંજો લઈ અંકલેશ્વર આવતા જ આબાદ ઝડપાઈ જવા પામ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો પાસે એસઓજી પોલીસે ગાંજો વેચાણ કરવા આપવા આવેલ ઈસમને ઝડપી પાડ્યો હતો. નવ કિલો આઠસો નવ્વાણું કિલોગ્રામ ગાંજો અને મોબાઈલ મળી એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ચોક્કસ માહિતીના આધારે વોચ ગોઠવી ગાંજો સપ્લાય કરે એ પૂર્વે જ ઝડપી પાડ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, ગણેશ ઉત્સવને લઈ નો ડ્રગ્સ કેમ્પેઇન અંતર્ગત અંકલેશ્વર ખાતે ભરૂચ એસઓજીની ટીમ પીઆઈ એ એચ છાયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ટીમને ચોક્કસ ટીપ મળી હતી કે એક ઈસમ લાલ રંગની ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલ ઈસમ જીઆઈડીસી ડેપો પાસે આવી રહ્યો છે અને તેના થેલામાં ગાંજો વેચાણ કરવા આવી રહ્યો છે. જે માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમ જીઆઈડીસી ડેપો પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતી આધારિત ઈસમ નજરે પડતા જ પોલીસે તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો અને તેના બેગની તલાશી લેતા અંદરથી નશાકારક વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. એસઓજી ટીમે મૂળ બિહાર કટિહારના બાબાજી ઉર્ફે રાવજી લક્ષ્મીદાસ ઉર્ફે સાતુદાસ મંડલની ધરપકડ કરી હતી અને એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી હતી. મળી આવેલ વનસ્પતિજન્ય ગાંજાનું પરીક્ષણ કરી તે ગાંજો હોવાની પુષ્ટિ થતાં જ પોલીસે કુલ નવ કિલો આઠસો નવ્વાણું ગ્રામ ગાંજો કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર નવસો નેવું તેમજ મોબાઈલ કિંમત રૂપિયા બે હજાર મળી કુલ એક લાખ નવસો નેવું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે The Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી આઈઆઈબી હેઠળ ગુનો નોંધી ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો, કોને આપવાનો હતો તે અંગે વધુ પૂછપરછ આરંભી હતી.